Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છે? ફ્રેન્ડ્સ, આજે હું રિવ્યૂ શેર કરવાની છું શેમ્પૂ વિશે. ફ્રેન્ડ્સ, ઘણીવાર તમે મારા વિડીયોમાં જોયા છે, ખાસ કરીને હેર કેરને લગતા, એમાં હું ઘણીવાર એમ કહેતી હોઉં છું કે ભાઈ માઇલ્ડ શેમ્પૂનો ઉપયોગ કરી અને પછી વાળને વોશ કરવા. તો તમને ઘણીવાર વિચાર આવતા હશે અને ઘણીવાર મને પણ કમેન્ટ આવે છે કે ભાઈ માઇલ્ડ શેમ્પૂ એટલે શું? તો ફ્રેન્ડ, માઇલ્ડ શેમ્પૂ એટલે નેચરલી વસ્તુથી બનેલું શેમ્પૂ, એને માઇલ્ડ શેમ્પૂ મોસ્ટ ઓફ કહેવામાં આવતું હોય છે. જે શેમ્પૂ સારું હોય છે, જેમાં કેમિકલનું પ્રમાણ એકદમ ઓછું હોય છે કે નહીવત પણ હોય છે. તો ફ્રેન્ડ, આજે હું શેમ્પૂ વિશે રિવ્યૂ શેર કરવાની છું. તો શેમ્પૂનું નામ છે element element complete care shampoo. Friend, આ શેમ્પૂ છે ને તમને ખબર જ હશે કે હું એલિમેન્ટ કંપનીમાં જોડાણી છું. તો એવું નથી કે જે કંપનીમાં જોડાણી તો એની પ્રશંસા જ કરવી, સાથે સાથે તેના ફાયદા અને નુકસાન વિશે પણ ચર્ચા કરવી. અને તમે મારી ચેનલમાં આવ્યા છો, તમને ખબર જ હશે કે હું સાચું અને ખોટું બધી માહિતી આપું છું. એવું જરૂરી નથી કે જે સાચી ખોટી માહિતી હોય એને સાચી કહીને આપવાનું. તો આ શેમ્પૂને પૂરેપૂરું તમને જે રિવ્યૂ હું શેર કરીશ એ સાચી માહિતી હશે, એમાં કંઈ પણ ખોટી બાબત હું નહીં આપું. તમને જે પણ માહિતી આપીશ એ સાચી માહિતી હશે. તો સૌથી પહેલાં તો હું આના વિશે થોડીક ચર્ચા કરીશ, પછી એના ફાયદા શું થાય છે તેના વિશે ચર્ચા કરશું, સાથે વચમાં આપણે કઈ રીતે એનો ઉપયોગ કરવાનો છે તે વિશે ચર્ચા કરવાનું છે અને લાસ્ટમાં તેના નુકસાન વિશે ચર્ચા કરવાનું. કેમ કે કોઈ પણ વસ્તુ છે વધારે પડતો ઉપયોગ કરશું તો તેનું નુકસાન પણ થવાનું જ છે, પણ કઈ રીતે નુકસાન થાય છે, કોને નુકસાન થશે એ તો વિડીયોમાં આપણે જોઈશું. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, કે આ એલિમેન્ટ કંપનીનું શેમ્પૂ છે, કમ્પ્લીટ કેર શેમ્પૂ છે, એક્ટિવ નરિશિંગ કમ્પ્લીટ કેર છે અને વાળને સ્ટ્રોંગ બનાવે છે, શાઇની બનાવે છે હેલ્થ કેર માટે એન્ડ નરિશિંગ સ્કેલ્પ. તો ફ્રેન્ડ, આ છે ને ઓલ સ્કિન ટાઈપ છે, યાની કે કોઈ પણ વ્યક્તિ આને યુઝ કરી શકે છે. ઘણા લોકોના વાળ ઓઇલી હોય છે, ડેન્ડ્રફવાળા હોય છે, માથામાં ફંગલ્સનું પ્રમાણ વધી ગયું હોય છે કે પછી એક્સ વાય ઝેડ કંઈ પણ પ્રોબ્લેમ હોય તો પણ આ શેમ્પૂ યુઝ કરી શકે છે. તમે તમારા ઘરમાં પાંચથી છ સભ્યો હોય તો દરેક માટે અલગ અલગ શેમ્પૂ લેવાની જરૂર નથી. તમે આ એક શેમ્પૂ યુઝ કરશો ને તો પણ ઘણો બધો તમારા ફેમિલીમાં ફાયદો મળશે, કારણ કે એક શેમ્પૂથી દરેક વાળનો ઉપયોગી થાય છે. હવે બીજું કે આની ક્વોન્ટિટી છે ને ફ્રેન્ડ્સ ઘણી બધી છે, બસો ગ્રામની ક્વોન્ટિટી છે અને પ્રાઇસની અકોર્ડિંગ ખૂબ જ સારું છે, કારણ કે આની પ્રાઇસ છે ત્રણસો ને ચાલીસ રૂપિયા છે. એટલે એક જોતાં આપણે જોવા જઈએ ને તો જે નેચરલી શેમ્પૂ હોય છે એના ભાવ ખૂબ જ હોય છે, તો એની અકોર્ડિંગ એની ક્વોન્ટિટી પણ સારી આપેલી છે. જો ઘણી બધી ક્વોન્ટિટી કહેવાય, બસો એમએલની ક્વોન્ટિટી છે અને ચોવીસ મંથ સુધી આને યુઝ કરી શકીએ છીએ. પણ ઘરના સભ્યો જો વધારે હોય તો બે ત્રણ મહિના તો માંડ માંડ હાલે. તો આ તો ઘણું સારું છે. અને ફ્રેન્ડ્સ, આને હવે કઈ રીતે આપણે ઉપયોગ કરવાનો છે? સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, આ વસ્તુ છે ને હું પોતે યુઝ કરું છું, મેં યુઝ કર્યા પછી જ હું આ વીડિયો બનાવું છું, એ પણ તમે જાણી લો. કારણ કે હું કોઈ પણ વસ્તુનું જ્યારે રિવ્યૂ શેર કરું તો હું એના વિશે પહેલાં જાણી લઉં, એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ જાણી લઉં. તો કોઈ પણ વસ્તુ હું જ્યારે લાવું છું, પોતે યુઝ કરું છું, યુઝ કર્યા પછી કેટલો ફાયદો થાય છે, શું નુકસાન થાય છે, વધારે પડતા જો નુકસાન થાય તો તેનું હું રિવ્યૂ શેર નથી કરતી. તો એ રીતે આ વસ્તુનો હું ઉપયોગ કર્યા પછી જ હું રિવ્યૂ શેર કરું છું. તો ફ્રેન્ડ, તમને એમ લાગતું હશે કે ભાઈ આને તો એમનામ પેકેજિંગ છે, ક્યાં ખોલ્યું હશે, તો તમે એમ કહો છો કે ભાઈ મેં આનો વપરાશ કરી છે, પરંતુ ફ્રેન્ડ્સ મારી પાસે છે ઓલરેડી છે અને આનો હું યુઝ કરું છું.
પાંચ વાર યુઝ કરી નાખ્યું છે અને આજે પાંચમી વાર મેં યુઝ કર્યું અને ઘણો બધો મને ફાયદો મળ્યો છે. અને આ છે ને એ મારા કસ્ટમર માટે છે. તો ફ્રેન્ડ, આને કઈ રીતે તમારે ઉપયોગ કરવાનો? સૌથી પહેલાં ફ્રેન્ડ્સ કે આને કઈ રીતે લગાડવાનું છે. જ્યારે પણ તમે આને યુઝ કરશો તો તમારા વાળ જે પહેલાં ખરતા હશે ને એનાથી થોડું પ્રમાણ વધી જશે, ખૂબ જ ખરશે, એ પણ કહી દો. બીજી વાર જ્યારે આનો ઉપયોગ કરશો તો તેની માત્રા ઓછી ઓછી થઈ જશે. ચોથી વાર યુઝ કરશો તો તે પહેલી વાર જેટલી બીજી વાર જેટલા ખરે ને એનાથી પણ ઓછા થઈ જશે. આજે ફ્રેન્ડ્સ તમે સાચું નહીં માનો, મેં પાંચમી વાર યુઝ કર્યું છે, એક વાળ ઉતરો નથી, એક એટલે એક વાળ ઉતરો નથી. સાચી વાત છે, મારા એક વાળ નથી ઉતરો. આજે તમે જોશો ને મેં આજે જ વોશ કર્યું છે, તમે જોશો મેં ગૂંચ પણ નથી કાઢી, આજે જ માથું ધોયું છે અને એક પણ વાળ ઉતરો નથી. મને તો દેખાણો નથી, જો ઝીણા વાળી કદી ઉતરા હોય તો અલગ વાત છે. હવે આને કઈ રીતે ઉપયોગ કરવાનો? તમે જે રીતે શેમ્પૂનો યુઝ કરો છો એ રીતે જ કરવાનું છે, પરંતુ અલગ રીતે. શું કરવાનું છે ફ્રેન્ડ્સ, મેં ઘણીવાર જોયું છે, મારા બાળકોને પણ જોયું છે, હાથમાં શેમ્પૂ લીધું અને ડાયરેક્ટ માથામાં એપ્લાય કરીને. આ રીતે નથી કરવાનું. આ રીતે કરશો ને તો તમને ડેન્ડ્રફની પ્રોબ્લેમ થઈ જશે. તમારે ડાયરેક્ટ શેમ્પૂ માથામાં નથી લગાડવાનું. કઈ રીતે ઉપયોગ કરવાનો છે? સૌથી પહેલાં તો તમે કોઈ પણ સાબુ જે માથાના વાળ માટે લગાડતા હો એ શેમ્પુ વાળ સોરી કોઈ પણ સાબુનો તમે જે યુઝ કરતા હો એ સાબુનો યુઝ કરી નાખવાનો છે, જેનાથી જે ચિકાસ હોય છે તે ઓછી થઈ જાય છે. અને કદાચ તમે શેમ્પૂનો યુઝ ન સોરી સાબુનો યુઝ ન કરતા હોય, ડાયરેક્ટ શેમ્પૂનો યુઝ કરતા હો તો પણ કંઈ વાંધો નથી. શું કરવાનું છે ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તમારે સાબુનથી માથું ધોઈ નાખવાનું છે. પછી તમારે શેમ્પૂ લેવાનું છે એક ટપની અંદર, જે પણ તમારો બાથ ટપ હોય છે તે ટપની અંદર તમારે શેમ્પૂ નાખવાનું છે. કેટલી ક્વોન્ટિટી? આટલી જ ક્વોન્ટિટી, મારા વાળ માટે આટલી જ ક્વોન્ટિટી છે. બાકી તમારા વાળ જો જાડા, પાતળા, લાંબા, ઘાટા, ઓછા એ પ્રમાણે હોય તો એ પ્રમાણે તમારી ક્વોન્ટિટી કરી નાખવાની છે. ઘણા લોકોના જાડા એકદમ વાળ હોય છે તો ક્વોન્ટિટી વધારે પણ નાખવાની, ઘણા લોકોના વાળ એકદમ ઓછા હોય, આછા હોય તો ક્વોન્ટિટી ઓછી કરી નાખવાની, એ તમારી પર આધાર છે. તો હું આટલી ક્વોન્ટિટી લઉં છું, ટપની અંદર નાખું છું, ડાયરેક્ટ આવી રીતે નાખી દઉં છું અને પછી શું કરું છું, નળ ચાલુ કરું છું અને આટલું પાણી ભરાવા દઉં છું. આટલી ક્વોન્ટિટી છે ને આટલું પાણી ભરાવા દઉં છું, સરસ રીતે ફીણ વાળું છું અને પછી રહે ને માથાના વાળમાં એ પાણી રેડું છું અને ધીમે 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 મસાજ કરું છું. આ રીતે બે મિનિટ સુધી સરસ રીતે મસાજ કર્યા પછી એકદમ અલગ પ્રકારની માઇલ્ડ સુગંધ આવે છે યાર. આની સુગંધ એટલી સરસ આવે છે કે તમને એમ થાય છે કે આખો દિવસ રહે ને આવી રીતે સૂંઘ્યા સૂંઘ્યા કરું એવું થતું હોય છે. તો એટલો ફાયદો મળે છે ફ્રેન્ડ્સ. શેમ્પૂથી ધોયા પછી ફ્રેન્ડ્સ વાળ એકદમ સરસ લાગે છે અને આપણે જે રીતે મોઇશ્ચરાઇઝર શરીરમાં લગાડીએ છીએ એ રીતે વાળમાં શેમ્પૂ લગાડ્યા પછી લાગે છે. તમે જુઓ, મેં આજે ધોયા છે અને તમે જોશો મેં આજે પાતળું નથી કર્યું, એમના મતે ગૂંચ તો છે તે, પણ એટલી બધી ગૂંચ નથી થતી અને વાળ પણ એટલા ખરતા નથી. હવે ફ્રેન્ડ એના નુકસાન વિશે ચર્ચા કરવાના છે. જો આનાથી આ કુદરતી ઘટકોથી બનેલું છે તો નુકસાન તો કંઈ થતું નથી, પણ જે લોકોની સેન્સિટિવ સ્કિન હોય છે એ લોકોને શું થાય છે કે એ લોકોને ખંજવાળની સમસ્યા ઉદ્ભવે છે. જેમ કે મને પણ એવું થયું છે, કારણ કે મારી સેન્સિટિવ સ્કિન તો છે નહીં, પણ ખબર નહીં માથાના વાળમાં કેમ એવું થયું છે કે માથાના વાળમાં જ્યારે મેં લગાડ્યું ને તો મને ખંજવાળ આવવા માંડી, કેમ કે પહેલી વાર આવું કોઈ દિવસ થતું નહોતું. માથામાં કોઈ દિવસ મારા આમ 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 હાથ કરવો નહોતો પડતો, એની જગ્યાએ છે ને હવે વાળે ઘડે આમ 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 હાથ કરવો પડે છે, વાળે ઘડે કરવો પડે છે. તો એક બે વાર એવું થયું તો મને લાગ્યું કે આમ અમસ્તા થતું હશે, પરંતુ પછી મને યાદ આવ્યું કે હું શેમ્પૂનો યુઝ કરું છું. પછી આના વિશે મેં સર્ચ કર્યું તો પછી આની એક નુકસાન પણ દેખાડ્યું કે જે લોકોને સેન્સિટિવ સ્કિન હોય છે એ લોકોને ખંજવાળની સમસ્યા ઉદ્ભવે છે. તો જે લોકોને સેન્સિટિવ સ્કિન હોય તો એ લોકો આ વસ્તુ ન ખરીદતા, બાકી ઓલ ટાઈપ બધા ખરીદી શકો છો. એકવાર વાપરો પછી ખબર પડે કે આપણને સૂટ થાય છે કે નથી થતું. તો ફ્રેન્ડ, આ રિવ્યૂ હતો element complete care shampoo વિશેનો. તમને જો આ વિડીયો થોડુંક પણ સારો લાગ્યો હોય, યોગ્ય લાગ્યો હોય, યોગ્ય માહિતી લાગી હોય તો પ્લીઝ યાર લાઈક શેર જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અત્યારની માટે બાય બાય.